બસ હવે તૈયારી છે.
તૈયારી છે ને એમાં નાખી દીધી ને ફટકડીને ખારો
હા, ફટકડી, ખારો ને મીઠું.
એને એકવાર આ પાડ લઈએ. હવે આખા વર્ષનો સ્ટોક કા
હા, પછી વાતાવરણ
આખા વર્ષનો સ્ટોક. હવે આપણે બે ખાટલા અહીં રાખી ને ઓસાડ પાથરી દઈએ. મમ્મીએ અંથરાણ મૂકી દીધું. આકડી બાફતા જાય ને આપણે છે ને ઉકવતા જાય. મામા ઘરે જાવું, મામા ઘરે કેમ એમ શીખડાવતા હતા ને?
હા.
મામા મામા કેમ
મામા મામા.
એટલે સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા આઠ વાગી ગયા ને જો ગાયને રોટલીને દેવાઈ ગઈ, નાસ્તો બની ગયો, કરવાનું બાકી છે હજી. કઢી બટકા બનાવ્યા ને ચા બનાવ્યો. મમ્મી જો વાહિંદા કરી લીધા ને હવે હાથ ધોવે, આપણે હાથ ધોઈ લઈને તો પછી નાસ્તો કરવા બેસી જઈએ. ને શિવાની ને કાકા બે બેસી ગયા નાસ્તો કરવા, કેમ કે પછી ભાવેશભાઈને જાય થવા, ભાવેશભાઈને મોડું થાય નોકરી જવાનું એટલે એ બેસી ગયા. હવે હું ને મમ્મી નાસ્તો કરી લઈએ. શિવાની જય શ્રી કૃષ્ણ કરો, હર હર મહાદેવ, જય બોલવાનું ભેગું છે. હા, નાસ્તો કરી લ્યો ને પછી હું તને કપડાં બદલાવ દઉં. હો
હું મગાવ્યું તો કે
હે હા, એ તો મને ખબર છે કે દાદા ગયા છે, કઈ મગાવવાનું નથી, ખાઈ લ્યો.
બ
જો અહીંયા દાડમ પાસે પડ્યું, અટાણમી દાડમના બી મમ્મીની પેટવા.
હા, ખાવા માંડજે બધાય.
હા, દાડમના બી પાસે રાખ્યા ને કઢી બટકા ને રોટલી ને હાલો ખાઈ લ્યો ને પછી કપડાં બદલાવજો. એક તો એને જો હાથે જ બધું ખાવું જોઈએ એટલે આખું ભરાઈ રહે, એટલે નાસ્તો કરી લઈને પછી જ એને કપડાં બદલાનો મેળ આવે.
હા, આથી ખાવા દેવાય.
<laughs> એમાં એને હોય ત્રીવરે ને હાથે ખાવા દે, એમાં એનું પેટ ભરાઈ જાય.
હમ જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના.
હાલો નાસ્તો કરી લઈએ,
હા, વાહિંદા કરી લીધા તો હવે નાસ્તો કરી લઈ બસ.
પછી હજી આપણે ઓલું વેફરનું મોટું કામ છે.
હા, હવે મોટું કામ છે, પતાવી નાખીએ અટાણે.
હમ
રામ રામ બધે.
હા, હાલો રામ રામ સીતારામ. હવે મેં કીધું નોકરી જવાનું પાછું મોડું થાય એટલે ભાવેશભાઈ શિવાન બેસી ગયા નાસ્તો કરવા.
હા, હું શિવ બે ગયા ખાય ચા શિવ ખાઈ લે મારા ભાઈ.
પાછી આ ગરમા ગરમ કટી બટકો હોય તો જ મજા આવે, ઠરી જાય એટલે ભાવે નહીં.
શિવ ભાઈ એકલે એકલી ન ખાય, મારા ઘરે ખાય કેમ શિવ?
ઈ જ ને એને કાકા પેરું ખાવું જોઈએ અટાણે ને ઈ કામ કરી છે ખબર. હવે તમે રોંઢે આવશો ને ત્યાં પાછું તમારે ફેરવું ખાવું જોઈએ.
હા,
કા શિવ શિવ વાવા થઈ ગઈ?
હા.
થઈ ગઈ ને?
હા.
તને દાદીને ખાટલામાંથી મજા આવે બેહવાની?
હા.
એની માથે આકડી આપણે વેફર પછી હુકવવાની છે, હુકવવાની છે ને?
હા.
શિવ, તને હાંજે મામા શું શીખડાવતા તમે કેતો બધાને? હાંજે શું શીખડાવતા હતા મામા? વિરમ મામો ને જીત મામા વાહ વાહ એમ કેતા હતા કે સવારે ઉઠીને તો શિવ વાવા પહેર લેજે, પછી શું કરવાનું વાવા પહેરી?
વાહ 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 વાહ.
હે, કેમ કરવાનું? રડવાનું. કા રડે પછી શિવ વાવા પહેરીને કા રડે? એને ક્યાં જવું હોય શિવ?
વાહ મામા.
એમ મામા કે શીખડાવતા હતા ની? હા, વિરમ મામા એમ શીખડાવતા હતા જીત મામા ને કે શિવું તું સવારે ઉઠીને વાવા પહેર લેજે, પછી મમ્મી પાસે જઈને રડજે. કેમ રડજે? બે આખો દાંત દઈને કેમ? પછી પછી મમ્મીને કહે છે કે મામા ઘરે જાવું, મામા ઘરે. કેમ એમ શીખડાવતા હતા ને
હા.
મામા મામા કેમ?
મામા મામા.
એટલે શિવ રડે એટલે પછી મમ્મી લઈ આવે કા?
ગે.
હાથી દાદા ભેગી વહી ગયું હોત તો દાદા તો ગયા છે પોરબંદર, તને મુકતા જાત. પછી તું બે ચાર દી જેટલા દી તાર મન થાય એટલા દી રોકાઈ લે, પછી તને તેડી જાય. એમ કરવું? એમ કરવું દાદા ભેગી? મારે નથી આવવું. ના ના, મારે મારે નથી આવવું.
હા હા હા.
ના ના, મારે હમણાં નથી આવવું, થોડાક દી પછી. તું રોકાઈ આવ ને, તું તાર રીતે જા ને. જઈ લે, તું તાર રીતે રોકાઈ આવ ને નાની પાસે ને મામા પાસે ને પ્રિયલ પાસે.
ના.
શું છે? શું છે? બસ લ્યો, આમાં ટાટા બાય બાય કરી દો. હાલો, Bye bye.
Bye bye.
હાલો, તો દસ વાગી ગયા ને કામ તો બધું થઈ ગયું, એક પોતા બાકી છે. તે પોતા છે ને હવે વેફરનું કામ કાઢી ને પછી કરશું. પોતા કરતા વાર નહીં લાગે. હવે આપણે બે ખાટલા અહીં રાખી ને ઓસાડ પાથરી દઈએ. મમ્મીએ અંથરાણ મૂકી દીધું. આકડી બાફતા જાય ને આપણે છે ને હુકવતા જાય. પેલા અહીં ખાટલા તૈયાર કરી લઈએ. અહીં હીરે ખાટલા રાખી ને હુકવી દઈએ, પછી છે ને હમણાં તડકે ઉપાડ લેવું, નકર પછી આ તડકામાં હુકવી લેવું ને તો આપણે ગરમી ચડી જાય. એટલે પેલા છે ને અહીં હીરે હુકવી લઈએ. ને આજ આમે પવન ને ગયા વખતે આપણે વેફર કરી ને તો એ પવન એકદમ નહોતો, એટલે પછી ઢારી આમ ખાટલા રાખી ને ત્યાં હુકવી હતી ને બપોરે પવન પડી ગયો ને પછી અમે ખાટલા બાયણે કાઢ્યા હતા. આજ તો એ કઈ ઉપાધિને પવન ને તડકો જ છે, એટલે હવે ફટાફટ આગળ આપણે હુકવવા માંડીએ. થઈ ગયું મમ્મી અંતરાણ
બસ હવે તૈયારી છે.
તૈયારી છે ને?
હા,
એમાં નાખી દીધી ને ફટકડીને ખારો.
ફટકડી ખારો ને મીઠું.
આમાં પેલા મમ્મી કોમેન્ટ હતી કે ફટકડીને ખારો નાખીએ તો શું થાય વેફરમાં?
ફટકડી નાખીએ તો ધોરી થાય ને ઓલી, હા, ને ઓલી છે ફરસી થાય, ફરસી થાય.
હા, આપણે હામરી ન થાય ને રૂપારી થાય તો. હા, ખારો નાખીએ તો ફરસી થાય, ઈ એનું કારણ.
અને હા, અને મીઠું થી સ્વાદ આવે.
હા, એ તો સ્વાદ આવે. બસ એ ત્રણ વસ્તુ એમાં નાખવાની હોય.
હા,
બાકી ઠાવકું અંથરાણ એકવાર થઈ જાય પછી તો આકડી કાંઈ ઘણવા ઉતરશે.
પછી તો ખાય ઘા ખાવા માંડે, વાર ન લાગે.
વેફર જો આ પ્રમાણે આપણી હાંજે પાડી ને ટબમાં રાખી દીધી. બાકી હવે અટાણે થોડી થોડી આંગળી એથી જરાક આમ દબાઈ એવી જ બાફવાની હોય ને.
હા, જરાક જ આમ દબાય એટલી, નકર તો પછી ભાંગી પડે.
હમ નકર તો હુકવામાં ભાંગી પડે ને કટકા કટકા થઈ જાય.
હા, કટકે કટકા થઈ જાય એટલે જરાક જ કાઢી ભેગી નાખ્યા ભેગી થોડીક વાર થઈને તો કાઢી નાખવાની.
હમ તો જો હાંજે આપણે છે ને આ ટબમાં વેફર પાડી ને પાણીમાં પલાળી રાખી ને અટાણે હવે મમ્મી જો અંતરાણ મૂકી દીધું ને એમાં ખારો, ફટકડી, મીઠું ત્રણેય છે ને નાખી દીધું. ખારો કેટલો નાખ્યો છે
એ આપણે અંદાજે નાખી દઈએ એમ.
અંદાજે નાખ દઈએ, ફટકડીને તો કટકી જોઈ
હા, ફટાફટ તો કટકી જોઈ.
ને મીઠું સ્વાદ પ્રમાણે. બાકી હવે જો હમણાં મમ્મી બાફે ને એ તમને બતાવું, એ પ્રમાણે તમે બનાવજો, બહુ મસ્તીની વેફર બને.
હા
ને છે ને એકવાર મોર આપણે વેફર પાડી લીધી ને એકવાર આ પાડી લઈએ. હવે આખા વર્ષનો સ્ટોક કા
હા, પછી હવે આખા વર્ષ તો
આખા વર્ષનો સ્ટોક. બાકી તો મારા ઉપર છે, હું ખાતે કેવી ફોરી થામ.
હજી ઓલા સાબુદાણા પડ્યા ને, એ તું એક દી કહેતી હતી કા સાબુદાણા ની આપણે.
સાબુદાણા હમ આ કામ કાઢીને બે દી ચારવીએ પછી એ કરી નાખું.
હા,
સાબુદાણા એ મોર છે ને મેં ઓલી ચોખાની વેફર પાડીને એમાં થોડાક નાખવા હાટુ મગાવ્યા હતા, તે ભાવેશભાઈ કિલો એક લઈને આવ્યા હતા. પપ્પા લઈ હતા ભાવેશભાઈ કિલો એક લઈ આવ્યા હતા, એટલે પછી બસો અઢીસો ગ્રામ જેટલા એમાં વપરાણા હતા અને બીજા સાતસો ગ્રામ જેટલા હજી પડ્યા છે, એટલે એનો ઉપયોગ આપણે હજી બે દિવસ કરી નાખીશું.
તો પપ્પા લઈ ગયા.
આ છે ને કરી લઈએ પેલા એક હારે, પછી ખાટલાય ખાલી ના હોય ને.
હા,
ના થોડું થોડું કરીએ તો આપણે બીજા કામમાં નેવરા થાય, ઓલું એક કામની વાંક પડી જાય તો પછી નેવરી ના જ ના થાય.
નેવરા ન થાય. હા
તો પાંચ વાગી ગયા ને અમારે હાલે છે ઠંડી ઠંડી લચ્છી. કા દીકુ?
હા, શિવ જો હમણાં ગામમાં ગઈ ને તે લચ્છી લઈ આવી હો.
હમ એ કે મારે જાવું દાદા ભેગું, તો દાદા કે હાલી કે હમણાં એ કે મૂકી જાઉં, તો લચ્છી લઈને અમારે બધા હાટું લઈ આવ્યા. એ આકડી મૂકી ગયા ને હવે અમે ઠંડી ઠંડી લચ્છી પીએ.
તને ભાવે દીકુ? ખુરચીમાંથી બેહી ગઈ. મમ્મીને કહો એને તમે ગ્લાસ પકડો, ન કરશે ને. આગળ જ કપડા બદલાવ્યા, ઉઠી તો અહીંયા બીજા પહેર્યા હતા, પછી પાછા ભરી મૂક્યા, બીજા પહેરાવ્યા ને હું પાછા ભરી મૂકશે. એટલે હવે તમે પીવરાવ દ્યો કા, બરાબર ને?
હમ.
કેવીક છે? પછી આગળ છે ને આપણે મા દીકરી વાલી વેફર ભેગી કરી લઈએ એક ખાટલામાં. હવે હુકાઈ ગઈ, કાલ તપાવી જો હે મમ્મી, કેમ કે અમુક ચોટી ગયેલી હોય ને,
હા, જરાક તપાવી જોઈએ કાલ કાલનો દી.
કાલ તપાવી લે હું. મસ્ત કહી દે, મસ્ત.
હમ.
તું મારી મોર પૂગી ગઈ વેફર ફેરી કરવા? હે, આ પેલા ખાટલાના પાયામાં જે આ દોરિયું બાંધી છે એ તો છોડી નાખ. ખાટલાના પાયામાં આપણે દોરિયું બાંધી ને એ બધી છોડી નાખવાની, પછી આપણે વેફર ભેગી કરી લઈએ. તો આપણી વેફર તો હુકાઈ ગઈ, હજી કાલ ખાલી તપાવવી જ જો હે. અમુક તો જો એની રીતે ભેગી થઈ ગઈ છે, સીવું તો હમણાં જ આવી, અમુક તો એની રીતે ઉખડી ગઈ છે. હવે થોડીક થઈ જાય હુકાઈને એટલે બનાવીએ તો જાજી હોય ની શિવાની. <laughs> શિવાની કે હા, શિવાની હવાર હુકવવામાં નથી વેફર ભેગી, તઈ તો ભૂમિને ઘેર હતી, પટાણે તો મને ભેગી કરવા લાગી. કામ દીકુ? હા કે તો તો વેફર તો જો બધી એક ખાટલે કરી નાખી. હવે છે ને આકડી થોડીક વાર રહીને પછી ઓસાડ ભેરો કરીને લઈ લઉં ને કાલે ઘડીક વાર તપાવીને બપોરે ભરી લે હું ડબરામાં. ને શિવાની છે ને વેફર ભેગી તો કરતી હતી, પછી અહીં ધૂળવે રમતી હતી, ડોલ એની નાની લઈને ધૂળમાં રમતી હતી. જેવું પ્લેન ગાઈ છું ને એવું આમણી આવતી રહી ને ભાવેશભાઈ ફેરી છે ને બેડ દડે રમવા માંડી. કયું ના બોલાવતા હતા ભાવેશભાઈ કે હાલ આપણે કે રમીએ, તો ન આવી ને હવે આવી પ્લેન ગાઈ છું હતી. શિવાની બોલતો પ્લેન કેતો, પ્લેન બોલતો ખાવું નથી તમારે?
વાર છે, થોડુંક મોડું ખાવું એટલે પછી ભૂખ ન લાગે ને સાંજે.
એવું છે, એક વાર જ ખાવું પડે, ઓલું બે બે વાર ઘડીક રહી નહીં કે ભાવેશભાઈ ખાવું. ને મમ્મી આગળ ખેતરમાં ગયા શિવાની બગાવીને, અમે વેફર ફેરી કરતી હતી ને ત્યાંથી મમ્મી નીકળ્યા ને ગદપ પાટવા જવા હાટું, તો શિવાની મારે આવવું ને આવવું, પછી ઉડાડી નાખી અહીંયા, એટલે મમ્મી કે નથી આવવું ને આમાં તડકા જેવું હતું. આગળ જોઈ બગાવીને નીકળી ગયા ને હવે બે પોદરા છે નાખવાના, તે હવે નાખી દઈએ. હાલો જો પોપિયો સુધાર્યો, કોઈને પોપિયો ખાવો હોય તો હાલો જાજા દઈએ. ને એ ભૂમિન ઘેરથી આવ્યો છે, આપણે વાવ્યા પણ હમણાં પૈસા નહીં હરખા, પાછા નાખવાનો વિચાર છે. તો આ બી નીકળ્યા ને બીજ નાખી દે, કેમ કે સે ઝીણ કર્યા પણ એકદમ ના મીઠા છે.
કા પછી બપોરે શિવુને તેડવા ગઈ તે ભૂમિ દીધો તો ને શિવુને રોંઢે કીધું કે સુધારવો તો કે ના. અટાણે મને કે પોપિયો ખાવો છે ને શાક રોટલોય ખાવો. શાક રોટલો એક વાર તો ભાવેશભાઈ પેરી ખાઈ લીધીશ ને.
શિવું શું ખા છે?
હમ કાં ખાઈશ શિવાની?
બોલ જોઈએ.
A
આ નહીં, શું કહેવાય?
હવે બોલવાનું હોય. શાક શાક બોલો, શાક
Da
હા.
Da
પછી રોટલો,
Do
છાસ. છાસ હશે લાવડે બોલતા.
De
સાય, અમે સાય કહીએ, અમુક છાસ કહેતા હોય, અમે સાય કહીએ. દાદીને અવાજ કરજો, મારા દાદી રહ્યા એને કે હાલ હાલો પોપિયો ખાવા એમ કે.
De I De De.
દાદી કે હાલો.